મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજે હું લઈને આવીશું નાનકડું શિવ ભજન. જો તમને સારું લાગે તો ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ભજી તો જુઓ રે કોઈ, ભજી તો જુઓ મારા ભોળા શંભુને કોઈ ભજી તો જુઓ. હે ભજી તો જુઓ રે કોઈ, ભજી તો જુઓ મારા ભોળા શંભુને કોઈ ભજી તો જુઓ. ભવ તારણ મારો શિવજી સે ભોળો, ભોળાને ચરણે કોઈ આવી તો જુઓ મારા ભોળા શંભુને કોઈ ભજી તો જુઓ. ભજી તો જુઓ રે કોઈ, ભજી તો જુઓ મારા ભોળા શંભુને કોઈ ભજી તો જુઓ. શિવ શક્તિ આવી સૃષ્ટિ રચાવી, સૃષ્ટિમાં રંગ ભરી રમી તો જુઓ મારા ભોળા શંભુને કોઈ ભજી તો જુઓ. હે ભજી તો જુઓ રે કોઈ, ભજી તો જુઓ મારા ભોળા શંભુને કોઈ ભજી તો જુઓ. ચાંદોને સૂરજ વાલે ચમકતા રાખ્યા, તારલામાં તેજ કોઈ ભરી તો જુઓ મારા ભોળા શંભુને કોઈ ભજી તો જુઓ. ભજી તો જુઓ રે કોઈ, ભજી તો જુઓ મારા ભોળા શંભુને કોઈ ભજી તો જુઓ. આકાશ પાતાળ સામે સામે રાખ્યા, વાદળામાં પાણી કોઈ ભરી તો જુઓ મારા ભોળા શંભુને કોઈ ભજી તો જુઓ. હે ભજી તો જુઓ રે કોઈ, ભજી તો જુઓ મારા ભોળા શંભુને કોઈ ભજી તો જુઓ. પાંચ તત્વનું વાલે પૂતળું બનાવ્યું, પાણીની હવેલી કોઈ ચણી તો જુઓ મારા ભોળા શંભુને કોઈ ભજી તો જુઓ. ભજી તો જુઓ રે કોઈ, ભજી તો જુઓ મારા ભોળા શંભુને કોઈ ભજી તો જુઓ.